નસવાડી તાલુકાના ખંભાયતા ગામના નિશાળ ફળિયામાં નલ સે જલ યોજનામાં બોર અને ઘરે ઘરે નળનું કનેક્શન અપાય છે, પરંતુ તેમાં પાણી આવતું નથી. જ્યારે ગ્રામ પંચાયતના બોર 8 જેટલા પાણી સુકાઈ જતા વિસ્તારના 50 જેટલા મકાનના લોકો પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. અત્યાર સુધી લોકો નદીમાંથી પાણી ભરી લાવતા, પરંતુ નદી પણ સુકાઈ જતા અહીંના લોકોને ખેડૂત પોતાના ખેતરના બોરમાંથી મહિલાઓને પીવાનું પાણી ભરી આપે છે. જ્યારે ખેતી માટેના વીજ પુરવઠામાં અમુકવાર વીજ પુરવઠો ખોરવાઈ જાય છે, અમુકવાર વીજ પુરવઠો રાત્રિના સમયે આવે છે, ત્યારે મહિલાઓ મુશ્કેલીમાં મુકાય છે. ત્યારે વીજ પુરવઠો ખોરવાઈ જાય ત્યારે કલાકો સુધી મહિલાઓને બેસી રહેવાનો વારો આવે. 200 જેટલા પશુઓને પાણી પીવડાવવા માટે ભારે મુશ્કેલી પડી રહી છે.
CHHOTAUDEPUR જિલ્લાના નસવાડી તાલુકાના ખંભાયતા ગામની આપને તસવીરો બતાવીશું. આ એક ખંભાયતા ગામની મહિલાઓ ખાનગી કૂવા પર પાણી ભરવા આવી છે. અહીંયા વીજળીનો પુરવઠો ગાયબ થઈ જતા તેઓ વીજળીના પુરવઠાની રાહ જોઈ રહ્યા છે. પણ અહીંયા એવી પરિસ્થિતિ છે કે સરકારે નલ સે જલ યોજનામાં કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો, વિકાસની વાતો કરે છે, ત્યારે આ જે ખંભાયતાનું નિશાળ ફળિયું છે તે વિસ્તારની અંદર 50 જેટલા મકાનો આવેલા છે અને તેમાં પાણી નથી. ઉનાળાની શરૂઆતમાં જ પાણીની કટોકટી સર્જાવા લાગી છે. ગામમાં બોર કરવામાં આવ્યા હતા, પરંતુ તમામ બોરના પાણી જે તળ છે તે નીચા જતા રહેતા હાલ બોર ઠપ થઈ ગયા છે. જે પાણી પુરવઠા વિભાગે નલ સે જલ યોજનામાં ઘરે ઘરે નળ બેસાડ્યા હતા તે પણ શોભાના ગાંઠિયા થઈ ગયા છે. જ્યારે વિકાસની વાતો કરતી સરકાર આજે આ આદિવાસી મહિલાઓ પોતાના બાળકો સાથે રોજ અહીંયા આ રીતના ખાનગી કૂવા પર પાણી ભરવા આવે છે. આ ખેતી માટેનો સિંચાઈનો બોર છે અને કૂવો છે, પરંતુ ગમે તે સમયે વીજ પુરવઠો ગુલ થઈ જાય ત્યારે તેઓને રાહ જોવી પડે છે. જ્યારે સરકાર વિકાસની ગુલબાંગો પોકારે છે ત્યારે આવા વિસ્તારોની મુલાકાત ઉચ્ચ અધિકારીઓ ક્યારે લેશે અને પાણીની સમસ્યા ક્યારે દૂર કરશે તે તો જોવાનું રહ્યું. રફીક ધણીવાલા, GSTV, Chhota.